જેતપુર તાલુકાના જેતલસર ગામે આમ આદમી પાર્ટીની જનસભા યોજાઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ ઈશુદાનભાઈ ગઢવી, પોરબંદર લોકસભા પ્રભારી મહેશભાઈ કોટડિયા, જિલ્લા પ્રમુખ તેજસ ગાજીપરા, જેતપુર તાલુકા પ્રમુખ દિલીપભાઈ ભુવા, શહેર પ્રમુખ વિશાલ સાકરિયા અને રવિભાઈ નિમાવત ઉપસ્થિત રહ્યા હતા. આ તકે વક્તાઓએ ભાજપ સરકાર પર જોરદાર ચાપખા લગાવ્યા હતા. આ સભામાં થાણા, ગાલોડ, પીપળવા, લુણાગરા, લુણાગરી, બોરડી, સમઢિયાળા, ચારણિયા, ચારણ, સમઢિયાળા, જેતલસર તથા જેતલસર જંકશન ગામના લોકો અને કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર યુનુસ ગોરી, જેતપુર.